તો અમે તમારા હાટું લઈને આવ્યા છીએ ગરમ ગરમ ચાય.
યસ, हम पीने के लिए आतुर हैं।
મેં
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે તમારું મારા આર્ટિંગ નવા વ્લોગમાં. ચાય લઈને જવાનું હોય, ફૂઈને ફૂ આવે છે એટલે કેમ્પે એમને ચાય પાવા હાટું. તો ચાય થઈ ગઈ હશે ને, હવે જઈએ અમે કેમ્પે.
આગળ હે.
આગળ ઓ સામે ટેક ચડા હે, જાતા લાગે.
અમે રવેચી એમાં આરતી થઈ જાય, બીજું કઈ નહીં. અને પછી અંધારું પડી જાય, સમજી?
એક દીમાં થાકેલું દેખાય રહ્યું ચહેરા.
કેમ છો?
હા, થાક આપણને લાગે નહીં, ચહેરો બાકી દેખાય ગયો થાક કોઈ નહીં.
તડકો ન લાગે બા, ચહેરો થઈ જાય
કાળા હાવ થઈ ગયા.
તારા, તડકો ન. સવારે નવ વાગ્યાથી હામો તડકો
થોડી વાર.
તમારા બધા જાય જેહડાના બી, જેહડાના તો નહીં, પણ આ બધાને અહીંયા બાજુના હે
આવે. અરે અહીંયાથી હાલીને બહુ મણ આયા હામો.
હા હા, ઘણા ઘણા.
આગળ જાતા લાગે, ઓ ચડા હે પહોંચ્યા અમુક ને
એમ ને આગળ નથી જતા, આ બાજુ આમ બધા જાય.
તો
આમ અમન હામાં આવતા હતા, પણ અમે અમે સવારના નીકળી સાત વાગ્યાથી.
ઓલે કોક
દોઢસો તો અટેમ્પ્ટ કર્યા હતા.
કોણ યારી આમ જતો ચાલવામાં.
ઠંડુ હોય હમણાં.
ક્યારે નીકળ્યા તમે?
અમે રવિવાર.
અમે રવિવારના છ વાગે નીકળ્યા
બરાબર. કેટલીક ઠેકાણે લીધો થાક?
અને થાક લીધો એક ખારોઈથી ઉરે.
તો અમે તમારા હાટું લઈને આવ્યા છીએ ગરમ ગરમ ચાય.
યસ, हम पीने के लिए आतुर हैं।
મેં મેં કીધું આટલી વાર હું રહ્યા હશે ને, હવે કીધું હાલતા થઈ ગયા એટલી વારમાં.
ચાય.
હું અરે હું ખડ ને બધું ઉખેડતો હતો એટલે મને વાર થઈ.
હમ
અમારે સામે પગ
આમાં પણ આવતું સંભળાતું નતું, તે મેં કીધું આ કહી દીધું હોત તો સારું હતું કે થોડી થોડી જ દે હોય એટલે નહીં, મને હા થોડી
અવાજ નતો આવતો બરોબર. ના ના, ચા મજા આવે.
આ રેખાય કેટલી
કેટલી વાર પાઈ રેખાય. બસ બસ બસ,
ચા એલચી વેલચી નાખીને મસ્ત બનાવે.
હો હો,
તાર બેન બરોબર ને?
તો શું લઈ જાય?
આમાં એમ કે ઘરે આવો, આજનો દી રોકાણ.
આ તો એક
ફોઈબાનો ફોઈબાનો
એક ઉકી જોડ લેવી જોઈએ કા.
નીચે રાખો ને કે છે આ તો કામ મારા.
કામ વાળા કાંઈ થોડું ઘણું વસ્તુ તો અંદર હોય ને, કપડાં કે કાંઈ પણ.
હા, અમે જાય તે ઉતાર તો.
એ ભલે,
આ રાખ, હું પકડું બસ.
હા હાલે, તો એ નીચે જ રાખી દે ને.
ના ના, વાંધો નહીં.
હાલો ભલે, આવજો.
હા,
ભલે, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
ભલે બીજું.
ભલે ભલે, પછી પાછા ઘરે આવવાનું થાય તો આવજો પાછા, ટાઈમ મળે તો.
તો આપણે ફૂઈને ને ફુવાને ચાય પાણી દેવાનું આવવાનું હતું, એ કામ તો થઈ ગયું. અને એ લોકો જાય હે હવે રવેચી માતાજી, ઉમાંથી જાય મઢુતરા, એમની માનતા હે. તો આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ ને તમારા વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.